બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તમને આ બધું જોઈને લાગતું હશે કે આ બધું નવું અપડેટ કેમ આવી ગયું એ મીતાબેનના રૂમમાં. તો કે આ મારું રૂમ નથી. આજ હું આવી છું પીજીભાઈને ઘરે. તો કે બપોરની આવી હતી, સવારની હુતી હતી બપોરની, તો અત્યારે જાગીને તરત એમ થયું કે હાલો ને કાંઈક કરીએ, તો વિચાર આવ્યો વ્લોગ બનાવવાનો. તો આજ વ્લોગ બનાવવાની શરૂઆત કરી છે અને રાતના વાગી ગયા છે. કેટલા વાગ્યા આવી?
રાતના નહીં, સાંજના 7:30 થઈ ગયા.
સાંજના 8:30 થઈ ગયા ના અમારે મેડમજીએ રસોઈ કામ ચાલુ કરી દીધું છે. આજે હું મને ખવડાવવાના છે?
આજે હું છે ને તમને કાજુ પનીરનું શાક તમને ભાવે એ અને ખીચડી બનાવું છું અને ચણા લોટની ઢોકળીનું શાક બનાવું છું અને રોટલી બનાવવાની છે.
ઓય બાપા, કેટલા બધા મેનુ કહી દીધા છે. તો હવે એટલું બધું સારું સારું મને ખવડાવવામાં, નકર હું 2-3 મહિના અહીં રોકાવા આવી જઈશ ને જાડી પદળિયા થઈ જાય. બરાબર?
અહીંયા રોકાવા આમ થાય, મને એકલા એકલા ગમતું ના.
પછી તો પછી આ શરીર વધી જાય તો?
તો એમાં હું ના શરીર છે, વધે ને ઘટે.
ના ના હો, તો પછી મને કોક કહે કે મિતાબેન આમ થઈ ગયા ભીમ જેવા. આપણે એવું નથી કરવું.
હાલો ખાઈને પછી ક્યાંક જાય.
ખાઈને પછી ક્યાંક જઈએ તો ત્યાં જઈએ જોવા માટે તમે અમારા બ્લોગમાં છેક સુધી બન્યા રહેજો, બરાબર? હાલો, તો અમારે છે ને એક ગેટે નવી એન્ટ્રી થઈ છે અને જો કે અમારા બ્લોગમાં હાવ નવા જ મેમ્બર છે.
હા,
કોણ છે તમે ઓળખતા હોય તો કમેન્ટ કરજો, ન ઓળખતા હોય તો હું આગળના બ્લોગમાં નામ કહી દઈશ. અને કાંઈક સામાન લઈને આવ્યા છે અમારે આવડા મેડમજી. હું લઈને આવી? એ
છાસ.
છાશ લઈને આવીશ, એટલી ન થાય.
થઈ રે, આ ખાટી છે ફૂલ, આમાં પાણી નાખવાનું ડબલ થાય.
અમારે પાણી એ ન હાલે,
એકલી પીએ નહીં, એક આટલી ખાટી છે.
એવું છે. અને આ અમારે જો દેશી ગાંઠિયા પાડવા મીણ્યા છે.
એ તમને જોઈને સીટી વગાડે છે.
હવે એમ જ બોલતી હતી.
મને જોઈને સીટી કોણ વગાડે? મને જોઈને કોઈ સીટી ન વગાડે.
પણ મારીને જોજો, વિશાખા આવી તો સીટી મારતી બંધ થઈ ગયો.
વિશાખા આમું મારતું છે સીટી, મારે આમું નહીં.
જોઈન જોઈન ડરાઈ ગઈ, રોજ આયા હોય કે.
આ અમારે છે ને વિશુ સોલંકી છે. તમારી યુટ્યુબ ચેનલ છે તો એનું નામ બતાવો તો મારા શું કહેવાય ઓલા તમારા આંટો મારવા જાય સબસ્ક્રાઈબર.
મીતા એમ બોલે.
મીતા એમ ન બોલે.
વિશુ ઓફિશિયલ.
વિશ્વ ઓફિશિયલ. અને આ મારા હાકે હાકે વાળા છે, બે ભેગા થઈ ગયા છે. આજ મારા બ્લોગમાં પહેલી વાર છે એ બે. જોકે રીના ભાભી અવારનવાર આવતા હોય અમારે પીજી ભાભી રીના ભાભીને, પણ આવડા આ છે ને કાંઈક પહેલી વાર જ આવ્યા છે. પહેલી વાર આવ્યા છો ને? તો અમારી ચેનલ વિશે તમારે કઈ કહેવાની ઈચ્છા ખરી? કે તો
મીતાબેન.
ના દેખો, મીતાબેન ના બ્લોગ ને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી.
હારી હારી કમેન્ટ કરજો એમ તો કે.
હા, હારી હારી કમેન્ટ કર.
ઓલો સપટી વાળો વિડીયો આપ જો થાય છે. મારા બેટા એક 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 વિડીયો જોઈજો. ઓલો આમ આવે ને આમ જો બે મંડાઈ પેટા.
અરે આમાં સપટી મારતા ઢોકળી બધી બની જાય.
અહીં આ ગાંઠિયા નહીં કે ઢોકળી જેવું બનાવે, હેઠે કરો તો
જો બની ગઈ. ઢોકળી નહીં, આ કાક પાંદડા બનાવ્યા.
એટલે એક જ ગલપ છે.
પાંદડા બનાવે. આપણે પાંદડાની ડિઝાઇન કરે આ પાછા જો મેડમ
આ પાંદડાનો શોખ અમારા જે બ્લોગ જોતા એને ખબર જ હશે, તો ખાજો એકવાર ને પછી કહેજો કેવું લાગે પાંદડા.
એની રેસીપી કઈ
મિતા જમારી
આને કઈ છે જુઓ.
ત્રણ છો ચાર છો?
ત્રણ જ જેવી.
હાલો સાગર ના 5, તારું નામ શું છે?
આ ચોકા કાપે છે.
હાલે જયરાજસિંહ ના 5, તારું નામ કેવું?
અભયસિંહ.
અભયસિંહ.
અભયસિંહ ક્યાંથી તારું નામ?
તમે પણ ઓલું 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 ગીત તો ગાતા ગાતા આવો કઈક હોય.
પછી
હજી હજી એકવાર હું
એટલું ન હોય, આખું હોય, ગાવ તો ખરા.
અહીં પાછા લઈ લ્યો, પાછા લઈ લ્યો એના ગટી.
ઓલું ગા. આસલી દેજો પાસલી દેજો.
હજી પણ એ સંક્રાંતિ વગાડવાની, તું અત્યારે કા વગાડે?
આ અંદર ન હરે તું.
એ ઓલી ગોઠ માંગવા જો હું.
કીધું તાર પૈસા
ઈ તો
કોને કર્યું? હે, કોને કર્યું? વિશાખાએ કર્યું કે વિશાખાએ? ત્યાં કર્યું વિશાખાએ?
કોણે કર્યું?
વિશાખાએ હમણાં મારા કાનમાં આવીને બબડાટી બોલાવતી.
ઊભો ઊભો મારી જઈ ને. આ ઓલી તો હોળી ધૂળેટી આવીને પંપુડા વગાડે, આમાં કલર લગાડવાનો હોય.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. વગાડ હાલ. વગાડ. આ એકલું જ રહ્યું જો.
મિતાન કાનમાં મારી જા.
ઈ વાગે, ઈ વાગે, વગાડ.
મારા કાનમાં નહીં. અહીં તમે ઓલી હોળી આવે ત્યારે ગોઠ માંગવા જાવ ત્યારે તમે શું બોલો?
આ એ તો ભૂલાઈ ગયું છે. આસલી દેજો પાસલી દેજો, પછી મોટા ઘરના
માણું દે છે.
મોટા ઘરનું માણું દેજો, પછી
પછી મને નથી આવડતું.
તો તને કે ઈ હોળી ધૂળેટી ગોઠ માંગવા જાત નહીં.
એમ જાતા હો, નાના હતા ને તો કેટલા પૈસા ભાગમાં આવે ખબર?
કોઈ દી નહીં.
25 25 30 30 રૂપિયા ભાગમાં આવે. આપે કેટલા ખબર? ઘરે એક કોકના ઘરે જાય ને 7-8 જણી હોય તો 2 રૂપિયા જ આપે.
હુઈ
એ કેટલા દી રખડા હોય ને તારે આપે 25 25 માઈન ભાગમાં આવે.
15 દી અગાઉ ચાલુ કરી દો તમે માંગવાનું.
અઠવાડિયું 15 દી ની જેમ મોટા થાય ને એમ દિવસ ઘટતા જાય.
હુઈ જાઓ બધા.
નાના હતા ત્યારે 15 દી અગાઉ.
હુઈ જાઓ કે તો ભૂત આવ્યું કે તો.
એ ગાતા લી તમે તો ગાવ, તમને આવડતું હોય.
મન નહીં આવડતું. મેં એને જમી લીધું. તીર્થુ ફોનમાં વિડીયો જોતો હતો એટલે આમ વ્લોગની કટ લેવાનું ભૂલાઈ ગયું. પીજીભાઈ પાણી પી લીધું છે અત્યારે. અને અમારે રાહુલભાઈ જે ભોજન આરોહણ કરે છે અને એ આ ખૂટવાડા છે અમારે બધું એને આગળ.
એને ખૂટવાડવાનું હે.
હું રાહુલભાઈ,
ખાઈ જવાનું બધું.
હા મસ્ત મસ્ત બધું બનાવ્યું હતું.
હા એમ.
તમને બધા વાસણ જોઈને, હું વાસણ જોયા એની ઉપરથી લાગતું જ હશે કે એમ કેટલું બધું ખાધું છે.
ના ના એમ તો હોય.
કેમ કે ખાવાવાળા ત્રણ જણા હતા અને વાસણ કેટલા છે જુઓ. અને અડધા મારા ભાભી લઈને વીઆઈ ગયા છે. તો જમી લીધું છે ને હવે અમારે વોકિંગ માટે નીકળવાનું છે બહાર. પીજીભાઈ મને ગાડી શીખવાડવાના છે ને, તો અમે હાલવા જતા છે ત્યાં સુધી કહું, ઓલો મંત્રેશનું સર્કલ આવે ને ત્યાં સુધી, ત્યાં પીજીભાઈની ગાડી લઈને વી આવ્યા. તો રીના ભાભીની રસ્તામાં છે, જો અમે પહોંચી જશે, એ હાલીને આવે એમ. પણ એટલો હરખ હતો ને ગાડી શીખવાનો, બ્લોગની કટ લેવાની ભૂલાઈ ગઈ. તો ગાડી મેં અત્યારે ઊભી રાખી, પરફેક્ટ એક વાર બંધ જ પડી. પણ એકવાર એવું છું કે એકાદ કૂતરાને ઉડાડી દેવા નથી, પણ હવે એ રહી ગયું. હવે 2-3 દિવસ શીખી જઈશ ને પછી તમને દેખાડીશ કે હવે મને ગાડી પાવરફુલ આવડી ગઈ છે. પછી લાયસન્સ કઢાઈ આવીશ ને પછી ગાડી હરખી હાંકીશ. ટુ વ્હીલનું છે, ફોર વ્હીલનું નથી, એટલે બધું થઈ જશે. તમે મારા લોગમાં રહેજો. મારે મેં એકવાર ફોર વ્હીલને ચેક દ્વારકા સુધી મારે એકલીને જવાનું છે. મારા જેને આવવું હોય ને એને શીલામાં બેસીને આવવાનું છે વ્લોગમાં. અને વ્લોગને છે ને હવે અહીંયા નાના એન્ડ નહીં, હમણાં ઓલાને કહું કે હું છું તમારે અહીંયા મૂકીને વહી આવીને, એટલે આવો તમે પછી એન્ડ આપો. હાલો આવજો.
એટલે અમે આમ આમ હોતા છે ને તો એમ થાય હજી આંકવી છે, હજી આંકવી છે એમ થાય.
એવું ન થાય, કેમ કે કાલ કેટલી હાંકીને આવ્યું તો તમને હું મૂકીને વહી આવી છું બરાબર એકલા, અને હું ફોર વ્હીલ શીખવા વહી ગઈ, તમારે કઈ છું નહીં.
નહીં
ત્યાં રવાડે ચડાવીને વહી ગઈ,
અમે નથી. પછી તમે આમ ગયા ને અમે અહીંથી વળી ગયા હતા કા પાછા રામાપીરના મંદિરે નીકળ્યા, પછી પાછા ને સીધે સીધે નહીં.
પાછા પગે લાગવા જા. સરસ, સારું હાલો તો વ્લોગને એન્ડ આપું. ચશ્મા પહેરીને હું હુઈ જાઉં. મને નવા વ્લોગમાં કાલ પીજીભાઈ મને પાછી ગાડી શીખવાડવા લઈ જવાના છે. કાલ રાજકોટ પ્રોગ્રામ છે, કદાચ તો પીજીભાઈ ને એના જ હારે આવવાનું છે, કેમ કે ગોપાલભાઈ નોકરી છે. એટલે છે ને તમારે મારે હારે આવવાનું છે. હું અહીંથી ચાલુ કરી દઈશ ગાડી આંકવાનું ઠેઠ રાજકોટ સુધી. હું છે એ તારે
આ અગાઉથી જો તું ગાડી હાંકવાનું નામ લે ત્યાં જો.
તો મારે નહીં આવું.
તો તમે અહીંથી બસમાં બેસી જજો, હું ગાડી લઈને આવી,
પછી
ત્યાં ઉતરજો,
બસ. હા,
પણ મને બસ વાળા ઉતારી નહીં તો હું ભૂલી ગઈ તો.
હું એને કહી દઈશ.
ક્યાં સ્ટેશન ઉતારજે એમ?
હાજી ડેમે ઉતરી દેજો ને.
હાજી ડેમે પણ ના ઠેકડો માં જ જવાનો.
પણ નાથી ભૂરી માસી ઘરે કોઈ ન જડે તો ભૂરી માસી જિંદાબાદ.
ત્યાંથી ગંજીવાડામાં.
ભૂરી માસી જિંદાબાદ.
સારું, તો મળીએ નવા બ્લોગમાં. આવજો, ટાટા, બાય બાય.